નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. વાપી તાલુકાના કરાયા ગામ ખાતે સરપંચ શ્રી શીતલબેન રવિન્દ્રભાઈ પટેલના ઘરે નવચંડી યજ્ઞ પૂજા કરવામાં આવી, જેમાં ગ્રામજનોનો સાથ સહકારથી નવચંડી યજ્ઞ પૂજા ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. તમારું નામ?
ગજાનંદ.
આજનો શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ અમારા ગુરુજી બરુમાળવાળા વિદ્યાનંદ મહારાજ નવચંડી યજ્ઞ કરવાનો અમને આદેશ આપ્યો, તે બદલ અમે કરાયા આખો ગામજનો ભેગા મળીને નક્કી કરીને કરાયા માટે આ આ બાવીસ તારીખ નહીં, બાવીસ નહીં, હા, બાવીસ તારીખનું આયોજન કર્યું. એમાં આખા ગામનો સાથ સહકારથી આ નવચંડી યજ્ઞ પૂર્ણ કર્યો અને પૂર્ણ કર્યા બાદ સમૂહ ભોજન, તેમાં દાળ ભાત, શાક, લાપસી, પૂરી, કચુંબરનું આયોજન કરીને દરેક ગામના ભક્તો લોકોને જમાડ્યા. ચંડી યજ્ઞ અમારા ખૂબ સારી રીતે સંપન્ન થયો અને સૌ ભક્તો લોકોને ખૂબ ખૂબ આનંદ થયો.